એટલે
અધિવેશનથી નવા પ્રાણ ફૂંકાશે, શું ફાયદો થશે?
નાનામાં નાનો પ્રવાસ જે સરકાર કરે છે એ પ્રવાસ તમને વિપક્ષનો દેખાય છે?
જો આખા દેશમાં લોકતંત્ર ખતરામાં હોય, બેરોજગારી ચરમસીમાએ હોય, મોંઘવારી ફાટીને ધુવાડે ગઈ હોય, સરકાર તાનાશાહ થઈ ગઈ હોય, વિપક્ષનો સત્યાનાશ કરી નાખવા માંગતી હોય, જનતાને પીડિત કરતી હોય, તો તમારે આ બધું ઠમક ઠમક કરવાની ક્યાં જરૂર છે? પ્રજા હારે કનેક્ટ થવાની જે વાત છે, જનતા સાથે સંપર્ક કરવાની જે વાત છે, એ સૌથી મોટી ભૂલ આને કરી નાખી. એનો અર્થ એમ છે કે તમારે દેખાડવાના અને ચાવવાના જુદા છે.
ગુજરાતથી જીતી શકે એવો કોન્ફિડન્સ congress પાસે ખરો? પ્રિયંકા ગાંધીને ગુજરાતની લોકસભાથી જીત લડાવે તો જીતી જાય કે રાહુલ ગાંધી જીતી જાય?
કોંગ્રેસને પુનર્જીવિત થવાનો છે, દેશ તો એની રીતે હાલે જ છે. એના માટે સાબરમતીના તટ સુધી ધક્કો ખાવાની જરૂર નથી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ કે થોડા દિવસની મહેમાન છે, તમે બે દિવસના મહેમાન છો, હમણાં દિલ્હી વયા જવાના.
સરકાર મજબૂત છે ને વિપક્ષના નામે એકદમ મીંડું છે, નબળું છે.
છેતાલીસ ધારાસભ્યો જે છે એ congress છોડીને ગયા, તો ગુજરાતનું હાઈકમાન્ડ કરે છે શું?
કોંગ્રેસનું અધિવેશન ત્રીસ વર્ષથી કોંગ્રેસનો મેળ નથી પડ્યો. વાત તો એવી હતી કે બસ આજે નહીં તો કાલે, દસ વર્ષ, વીસ વર્ષ, પણ ત્રીસ ત્રીસ વર્ષના વાણા વાઈ ગયા. અને કદાચ ત્રીસ વર્ષે ગુજરાત કોંગ્રેસને એની ભૂલ સમજાણી કે આપણે દિલ્હીની પાછળ, દક્ષિણની પાછળ, ઉત્તર ભારતની પાછળ આપણે ગુજરાત પર ફોકસ ના કર્યું ને એ જ ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ ગાંધીનગરથી દિલ્હી સુધી સર કરી ગયા. અને આજે congress ગમે એટલી મહેનત કરે છે દીક્ષિત, પણ કોંગ્રેસનો મેળ નથી પડતો એ હકીકત છે. ગાંધીનગરથી અમિત શાહ, નરેન્દ્ર મોદીએ જેની શરૂઆત કરી એ ઉત્તર ભારત પણ પહોંચી ગયા, દક્ષિણ ભારત પણ પહોંચી ગયા, સેવન સિસ્ટર પણ કબજે કરી લીધું. અને એ જ કોંગ્રેસને ત્રીસ વર્ષે જ્ઞાન આવ્યું કે આપણે હવે ફોકસ ગુજરાત કરવું જોઈએ.
એટલે બસ મહત્વની વાત જ આ છે કે ગુજરાતમાં કેમ સરકાર નથી બનતી, કેમ મજબૂત થઈને સત્તર સીટે? પણ જગદીશભાઈ, આજે પ્રતાપ દુધાતે એક શબ્દ કહીએ સ્વીકારી રાખે, કોંગ્રેસને એકસો ઓગણપચાસ સીટનું ઘમંડ આવી ગયું હતું. કોંગ્રેસને એકસો ઓગણપચાસ સીટનું જે ઘમંડ હતું એમાં ભાજપને એકસો છપ્પનનું ઘમંડ છે. જગદીશભાઈ, આ જ મુદ્દાથી શરૂઆત કે કોનું ઘમંડ છે તે ઉતરશે જગદીશભાઈ?
જુઓ, કેટલીક ઘમંડ તો અમસ્તુય ખરાબ છે, પણ કેટલાકને ઘમંડ કરવાનો અધિકાર હોવો જોઈએ.
હમ
સિંહને તાકાતવર હોવાનો અધિકાર છે, ઘમંડ ભલે કરે પણ છે તો છે, રાઈટ?
હમ હમ
તો કેટલાકને અધિકાર છે, બેનર્જીને અધિકાર છે પશ્ચિમ બંગાળમાં કે હું ભાજપને ગરવા નહીં દઉં, એને અધિકાર છે કારણ કે એને સાબિત કરી દીધું છે. તો ભારતીય જનતા પાર્ટીને તમે જેમ એ ભાઈ પ્રભા દુધાત ભલે કે ઘમંડ છે, છે તો છે, પણ છે ને નગરપાલિકા સુધી તો તમારો મેળ પડવા દીધો નથી.
હમ
તમે ખાલી ગાળાગાળી કરવાથી કે એને છાજિયા કૂટવાથી કઈ નહીં. હું ટાટા બિરલાની ઈર્ષા કરું એટલે ટાટા બિરલા જેવો ન થાવ.
યસ,
મારે પ્રયાસ કરવો જોઈએ ને. તો આનું ઘમંડ છે, ઘમંડને ચકનાચૂર કરવાની ક્યાં મનાય છે? એના કઈ સ્ટે ઓર્ડર નથી. કરો ઘમંડને ચકચા. તમારી સામે હમણાં ચૂંટણી થઈ, નગરપાલિકાથી માંડીને જિલ્લા તાલુકા પંચાયતની, કા તમે એનું ઘમંડ કા તોડી શક્યા નહીં?
કઈ નથી.
એટલે પવન ખેરાએ કીધું, પવન ખેરા અમદાવાદમાં આવ્યા છે અત્યારે, એણે કીધું કે ભાઈ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ કે થોડા દિવસની મહેમાન છે. એટલે ભાઈ તમે બે દિવસના મહેમાન છો, હમણાં દિલ્હી વયા જવાના,
હમ
હા,
હા,
ઓલા પાંત્રીસ વર્ષથી છે. તો એમ બોલવાથી થોડો મેળ પડે સાહેબ, સમજી લ્યો. અનકોટના દર્શન કરવાથી ઓડકાર ન આવે, તમારે કંઈક કરવું જોઈએ.
હમ
એટલે કોંગ્રેસે સો વાતની એક વાત, એ બધા ચૂંટણીના ઢંઢેરાના કે ઓલા કે ને ચુનાવી જુમલા, એ બધું ઠીક છે, પાયાનો ફેરફાર કરવો જોઈએ.
હમ હમ
અને એ શું છે જે અત્યારે તમારી સ્ક્રીન ઉપર હું વાંચું છું, આપણે એના ઉપર ચર્ચા કરવાના છીએ કે આખે આખી કોંગ્રેસનું હાઈકમાન્ડ એવું ઈચ્છે છે, સોનિયાજીને વિનંતી કરે છે નિઃશબ્દ અવસ્થામાં, બોલી નથી શકતા કોઈ, પણ વિનંતી કરે છે કે પૂજ્ય બેન તમે પુત્રાંધ મટી જાવ.
હમ હમ
ધૃતરાષ્ટ્રની જેમ તમે પુત્રાંધમાં આખી કોંગ્રેસને અહીંયા અહીંયા લાવી દીધી તળિયા ઝાટક, હવે હાવ રાખો. અને કાંઈ બીજું અમે નથી કહેતા, પ્રિયંકા ગાંધીને લાવો.
યસ.
હમ
કારણ કે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ જેને કહી શકાય એની સાથે પણ અમારે સીધી વાતચીત થઈ તો કેટલાક લોકોએ કીધું કે ભાઈ રાહુલ ગાંધી ખેર મહેનત કરે છે ઠીક છે ને ધીરે ધીરે પરિપક્વ થતા જાય ઠીક છે, પણ એ તો એની ઉપલબ્ધિ છે. આમ જરૂર, હા જરૂર પાર્ટીને છે.
પાર્ટીનું શું?
કોંગ્રેસમાં રાહુલ ગાંધી પરિપક્વ થાય એને કઈ કોંગ્રેસને શું મતલબ, કોંગ્રેસને કઈક થવું જોઈએ ને. એટલે બધા કે છે કે પ્રિયંકા ગાંધીને લાવો. ને તમે જે સ્ક્રીનમાં બ્રેકિંગ ન્યૂઝ બતાવો છો એ તમારી જાણ ખાતર શું છે એ તમને કહું છું. આ બે દિવસીય અધિવેશન મળશે, એમાં જે અત્યાર સુધી નથી એવી એક નવી સમિતિ કે સેલ એની ગઠન થવાનું, એ છે ચૂંટણી લક્ષી ચૂંટણી વિષયક સમિતિ.
યસ
હમ
એને સીડબ્લ્યુસી congress વર્કિંગ કમિટી જે સૌથી શિરમોર કહી શકાય સત્તાધારી, એવી જ આને પણ સત્તા મળશે.
હમ
કારણ કે સીધી રીતે રાહુલ ગાંધીને સાઈડમાં મૂકી શકાય તેમ નથી, સોનિયા ગાંધીનો મલાજો નડે છે.
હમ હમ
એટલે બુદ્ધિપૂર્વક હવે ચૂંટણી વિષયક સમિતિ, એટલે તમારી જાણ ખાતર ભારતીય જનતા પાર્ટી હોય કે congress હોય, પ્રચાર સમિતિના વડા હોય ને એ મોટા ભાગે ચહેરો હોય સીએમ કે પીએમ નો.
યસ
હમ
આ ઈ છે congress પ્રચાર સમિતિ. આ ચૂંટણી વિષયક એટલે શું? પ્રચાર સમિતિ. પ્રચાર સમિતિનો જે ચહેરો હોય એ ભવિષ્યમાં સીએમ પીએમ નો દાવેદાર બની શકે.
હમ
અત્યારે તમે જે આપણે જે તમે બ્રેકિંગ ન્યૂઝ કરો છો, હું આપને કહું છું, ચૂંટણી વિષયક સમિતિ બનાવવામાં ધારો કે આવે તો એ રાષ્ટ્રીય કક્ષાની હશે. એમાં સોનિયા અરે પ્રિયંકા ગાંધીને એને ચેરપર્સન બનાવવામાં આવે અને માની લ્યો કે ગુજરાત કે બીજે ક્યાંય પણ જ્યાં પણ નજીકના ભવિષ્યમાં ચૂંટણી હોય અને એમાં ક્યાંક એ સ્પાર્ક બતાવે તો સમજવું કે રાહુલ ગાંધીનો યુગાંત અને પ્રિયંકા વાડ્રાનો સૂર્યોદય. આવું અમસ્તું કાંઈક થવું તો જોઈએ. જો અધિવેશન કરવા ઈ તો ઠીક છે, ઈ તો congress અહીંયા બી જો આ જ વસ્તુ બોલવાની હોય, તમે વિચાર કરો congress પાસે અત્યારે મુદ્દા શું છે તમને કહું.
હમ
રાજકારણનો છે, સંગઠનનો છે, અર્થતંત્રનો છે, સામાજિક છે, આંતરરાષ્ટ્રીય છે. હવે આ બધા મુદ્દા છે. એના માટે સાબરમતીના તટ સુધી ધક્કો ખાવાની જરૂર નથી.
હમ હમ
એ દિલ્હીમાં બોલી શકાય અને એ કઈ નવું નથી, કેસેટ જૂની છે.
હમ
સવાલ કોંગ્રેસને પુનર્જીવિત થવાનો છે. દેશ તો એની રીતે હાલે જ છે, સમજી લ્યો.
હમ
કોંગ્રેસને જો પુનર્જીવિત થવું હોય તો એને ક્યાંક વ્યવસ્થા કરવી ઘટે.
હમ
અને એ વ્યવસ્થા શું છે? જે ચહેરાઓ ખરડાઈ ગયા છે, જે ચહેરાઓ ઘસાઈ ગયા છે, જે ચહેરાઓ નિસ્તેજ છે, જે ચહેરાઓ નાકામ થયા છે, એને તમે સાઈડમાં રાખો અને યુવાન, શિક્ષિત, વિઝનરી, સમર્પિત, સંકલ્પિત, બેદાગ એવા ચહેરાને આગળ લાવો.
હમ સાહેબ, આમાં આ આ અધિવેશન થયું અમદાવાદમાં, દેશભરની કોંગ્રેસને ભેગી કરી, મુખ્યમંત્રીઓ, પૂર્વ મુખ્યમંત્રીઓ.
તમારી જાણ ખાતર કિશનભાઈ અત્યારે જી
પણ મહેતા સાહેબ, આ બધી જરૂર છે કે ગ્રાઉન્ડ ઉપર જેમ ભાજપ પૈડી પાથરી દે, તમે ભાજપના નેતાનો પ્રવાસ જો, કોંગ્રેસના નેતાઓનો પ્રવાસ જો, તમે રાજ્યના મુખ્યમંત્રીનો પ્રવાસ જો, તમે રાજ્યના ગૃહમંત્રીનો પ્રવાસ જો, એની સામે તમે વિપક્ષનો પ્રવાસ જોઈ લ્યો, તમે સી આર પાટીલ કેન્દ્રના મંત્રી છે તો એનો પ્રવાસ કન્ટિન્યુ હોય. તો અમદાવાદમાં બધું ભેગું કરવાથી રિઝલ્ટ નથી આવવાનું. જેમ આ લોકો તાલુકા, જિલ્લા, નાનામાં નાનો પ્રવાસ જે સરકાર કરે છે એ પ્રવાસ તમને વિપક્ષનો દેખાય છે મહેતા સાહેબ ક્યાંય?
કિશનભાઈ, સૌથી મોટો હેડેક પણ આ છે.
હમ
અત્યારે જે ડોમ તમે બતાવો છો, ડોમના સેન્ટરમાં જે ફોટોગ્રાફ મૂક્યો છે એ શું છે ખબર છે? મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, રાઈટ?
યસ.
એ ત્રણેય ચર્ચા કરે છે એવો ડોમમાં મેઇન ચિત્ર મૂકવામાં આવ્યું છે. પણ ઈ congress વાળા ભૂલે છે કે ઈ જે બેઠક વ્યવસ્થા છે એ ભારતીય બેઠક છે, મંચ ઉપર કે ડોમ ઉપર નહીં.
હમ
એ નીચે બેઠા છે ગાદલું પાથરીને.
મહાત્મા ગાંધીએ વર્ષો પહેલા નક્કી કર્યું હતું કે જો અંગ્રેજો સામે બાંધવું હોય કે એને કાઢવા હોય અને જનતાને સાથે રાખવી હોય તો આપણે જનતા જેવું થવું પડશે.
હમ
તમે જો આપણે નાના બાળક પાસેથી કાંઈ કામ લેવું હોય તો આપણે નાના બાળક નથી બની જતા?
યસ.
તો જ બાળક આપણું કયું કરે ને. તમે જે ગંભીરતાથી વાત કરો એ નાના બાળકને કહો તો એ થોડું સમજી શકવાનું.
હમ
આપણે બાળક થવું પડે ને.
હમ
કોંગ્રેસે જો જનતાની સમર્પિતતાને સાથે રાખવું હોય એને જનતા બનવું પડે, જે અત્યારે નથી. તમે વિચાર કરો, આ એ જ congress છે જે ભારતીય બેઠકમાં માનતું હતું, ખાદીનો યુનિફોર્મ કન્ફર્મ હતો, ટોપી ફરજિયાત હતી અને ડોમ ઇત્યાદિ નહીં, રેંટીઓ ચકલી એ બધું ત્યાં મૂકવામાં આવતું હતું અને સિમ્પલ ને સોબર દાંડી કૂચની જેમ યાત્રા કરીને વાત કરવામાં આવતી.
હમ હમ
એને બદલે આજે શું છે, બે હજાર બુક કર્યા છે હયાતી જેવી ફાઈવ સ્ટાર હોટલમાં, બે હજાર રૂમ બુક, જેનું એક દિવસનું ભાડું એક નાઇટનું દસ દસ વીસ વીસ હજાર રૂપિયા હોય.
યસ.
યસ.
હમ
તો કાજુ બદામ ખાતા ખાતા ગરીબીની વાતો કરો, કોઈને ગળે ઉતરે?
ના ઉતરે.
વાત ઈ છે, હયાતી જેવી ફાઈવ સ્ટાર હોટલમાં તમારે રહેવું છે, એરપોર્ટ થી તમે સાબરમતી પહોંચો ત્યાં સુધીમાં પચાસ તો એવા ઠમક ઠમક કરવા વાળા નૃત્ય અને નાચવા કૂદવા વાળા સીધી બાદશાહથી માંડીને દુનિયાભરના લઈ આવ્યા છો. એટલે તમારે ચિંતા કરવા આવ્યા, ટેસડા કરવા? આપણે કોકના ખરખરે જઈએ ત્યારે કઈ મેકઅપ કરવાની જરૂર ખરી? કોકને એવું હોય ક્યાંય?
સાહેબ, અને એ જે સમય હતો કે જ્યારે આઝાદી પછી congress સિવાય કંઈ ઓપ્શન ન હતો.
તમે
અટલ બિહારી વાજપેયીને બધાને આપણે જોયા કેવી મહેનત કરી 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 કરીને આજે એટલે પચાસ સાઠ વર્ષે ભાજપનો વારો આવ્યો. તો કોંગ્રેસની અત્યારે પરિસ્થિતિ તો એ જ છે કે જે સમયે ભાજપે જે મહેનત કરી હતી એનાથી બે ગણી મહેનત congress કરે તો ભેગું થાય. અને એમ છતાંય તમે કહો એમ બધી વીઆઈપી વાતો છે.
કિશનભાઈ, આ લોકોને એમ છે કે નરેન્દ્ર મોદીનો જે રીતે ઓરા થયો આપણે એવું કરીએ, પણ કૌવા ચલે હંસ કી ચાલ તો ખુદ કી ચાલ ભી ભૂલે.
હમ
ભાઈ મોદી મોદી હોતા હે, અને ઈ જે કરે છે એ કોઈને ગમતું નથી, પણ વિકલ્પ નથી.
હમ
મોદી પણ આઠ દસ કરોડનો ડોમ બનાવે ને સોફા બોફા નાખી દે ને બ્રિસ્લેરી પાણીની બોટલ મૂકી દે, કાજુ બદામ મૂકી દે, એના બધા તામ જામ ને તાહિરાથી કોઈને ગમતું નથી. રજનીકાંત જેવા પોસ્ટર લાગી જાય ને બંને બાજુ તમે એનો રૂટ જુઓ તો કઈ અવતારી પુરુષ આવવાના હોય એવું બધો માહોલ સર્જી કોઈને ગમતું નથી. તો કરે શું? વિકલ્પ તો હોવો જોઈએ.
હમ
તમે કલ્પના કરો દીક્ષિતભાઈ, કિશનભાઈ, કે વિસાવદરમાં કાંઈ ચૂંટણી જાહેર નથી થઈ, ચૂંટણી પંચે તારીખ જાહેર નથી કરી, ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર નથી કર્યો, કોંગ્રેસે હજી એનો એજન્ડા જાહેર નથી કર્યો, ખાલી આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને હું નામ જાહેર હું કરી દીધું, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
માથે લઈ લીધો આખો વિસાવદર.
બોલો શું કામ?
હમ
એટલું એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ છે.
હમ
લોકોને સારો વિકલ્પ, જેમ કે અત્યારે ગોપાલ ઇટાલિયા છે, તો એ સારો મળવાનો છે, એની ઉત્સાહમાં ને ઉત્સાહમાં લોકો એમ માને છે જાણે જીતી ગયા.
હમ
બોલો,
હમ
તો કોંગ્રેસે ઈ કરવાની જરૂર છે, નરેન્દ્ર મોદી કરે એમ નહીં. નરેન્દ્ર મોદીએ તામજામને તાહિરા કર્યા, કોંગ્રેસે સાદગીનું પ્રતીક બતાવવાની જરૂર હતી. હું તમને એક દાખલો આપું દીક્ષિતભાઈ, કિશનભાઈ, તમે સાંભળજો. ધારો કે આવું કર્યું હોત તો શું થાત?
હમ હમ
અત્યારે શું છે, એ લોકોનું જે સિસ્ટમ છે એ પ્રમાણે બે હજાર લોકો વીવીઆઈપી આવ્યા છે, બે હજાર લોકો, બરાબર?
યસ.
અમદાવાદના બે હજાર ખોરડા નક્કી કર્યા હોત, અઢારે વર્ણના દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી, માઇનોરિટી સહિત અઢારે વર્ણના બે હજાર ખોરડા નક્કી કર્યા હોત કે એની જગ્યાએ એને ત્યાં લોકો ઉતરે એમ, એક રૂપિયાનો ખર્ચો ન થાત.
હમ હમ
અને એ બે હજાર ખોરડામાં ધારો કે મારે મારા ઘરે શશી થરૂર ઉતરે તો હું મારા ગ્રુપમાં એ શેર ન કરું?
સો ટકા
એમ બે હજાર પરિવાર તો કોંગ્રેસની હારે સીધે સીધા જોડાઈ જાત, સમજી લ્યો.
હમ
અને પછી એના ગ્રુપમાં કે એ જુદી વાત.
કે ભાઈ ઘરે આવજો કે શશી થરૂર આવ્યા, ખરગે આવ્યા.
તો તમને ઓબ્વિયસલી આસપાસમાં પણ એનો જમાવટ કેવું થઈ જાય, જે શેરી ગલીમાં હું અત્યારે રહું, મને કાળો કાગડો ઓળખતો નથી, પણ માની લ્યો કે શશી થરૂર મારે ત્યાં રોકાવાના હોય તો મારો પર રોલો પડે કે નહીં વિસ્તારમાં? તો પ્રજા હારે કનેક્ટ થવાની જે વાત છે, જનતા સાથે સંપર્ક કરવાની જે વાત છે, એ સૌથી મોટી ભૂલ આને કરી નાખી.
યસ, બિલકુલ પડે.
આવી રીતે વીવીઆઈપી એસી જેટલા વીવીઆઈપી જે છે એ તો હેલિકોપ્ટરથી આવવાના છે ડાયરેક્ટ,
હા, ચાર્ટર્ડ અને હેલિકોપ્ટરથી આવ્યા છે.
એટલે ચાર્ટર્ડ હેલિકોપ્ટરથી ને પ્લેન થી આવે ને તમે હયાતી જેવી હોટલમાં ઉતરો, કાજુ બદામ ખાઓ, માવા મીઠાઈ ખાઓ, સેન્ટ્રલ એર કન્ડિશન ડોમ હોય, સાંજે પાછા નૃત્યના નાના કાર્યક્રમો હોય. એટલે તમને દેશની ચિંતા છે તો આવું બધું ઠમક ઠમક હુજે કેમ?
હમ
એનો અર્થ એમ છે કે તમારે દેખાડવાના ને ચાવવાના જુદા છે.
બિલકુલ.
જો આખા દેશમાં લોકતંત્ર ખતરામાં હોય, બેરોજગારી ચરમસીમાએ હોય, મોંઘવારી ફાટીને ધુવાડે ગઈ હોય, સરકાર તાનાશાહ થઈ ગઈ હોય, વિપક્ષનો સત્યાનાશ કરી નાખવા માંગતી હોય, જનતાને પીડિત કરતી હોય, તો તમારે આ બધું ઠમક ઠમક કરવાની ક્યાં જરૂર છે?
હમ
એ તમને હુજે કેમ?
સાહેબ, કઈ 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 જ આનાથી કંઈ પણ ફરક આવશે ખરો?
આપણા ઘરે આગ
આ અધિવેશન એ ગુજરાતને સત્યાવીસમાં ફાયદો કરાવશે, દેશમાં ફાયદો કરાવશે? જે ગાંધી પરિવારનો હોલ્ડ એ ઉત્તર પ્રદેશ ઉપર હતો, ત્યાંય હવે ગાંધી પરિવારનો હોલ્ડ હતો. આજે ગુજરાતના નરેન્દ્ર મોદી એ ઉત્તર પ્રદેશથી જીતી શકે છે, પણ શું દિલ્હીના ગાંધી એ ગુજરાતથી જીતી શકે એવો કોન્ફિડન્સ congress પાસે ખરો? પ્રિયંકા ગાંધીને ગુજરાતની લોકસભાથી જીત લડાવે તો જીતી જાય કે રાહુલ ગાંધી જીતી જાય કે મલ્લિકાર્જુન ખડગે જીતી જાય?
સાહેબ, થઈ તો શકે કિશનભાઈ, પણ એના માટે થઈને તમારી એટલે કે જે ઉમેદવાર તમે જેના નામ લીધા ને એ લોકોની એક તૈયારી હોય.
હમ
તૈયારી શું હોવી જોઈએ ખબર છે દીક્ષિતભાઈ?
હમ
કે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે,
હમ
મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે કે દાના ખાખ મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ.
હમ
તમારો અહમ તો ઓગળાવી દ્યો.
પણ જગદીશભાઈ, તમે માની લો કે અમારી સ્ક્રીન પર સમાચાર ચાલે છે કે પ્રિયંકા ગાંધીને જવાબદારી સોંપવામાં આવે, બે પક્ષ તામજામ કરે છે, તમે સમજી લો, એક બે સરખા છે, એક ભૂત છે બીજું પલિત છે, બે તામજામમાં માને છે, બે આ કક્ષામાં માને છે, પણ ત્રી વર્ષ થઈ ગયા, ત્રી વર્ષ પછી આ તામજામ કર્યો જે કર્યો, અને હવે પ્રિયંકા ગાંધીને કદાચ ગુજરાતમાં મુકુલ વાસનિકની ઉપર કોઈ જવાબદારી મળે કે પ્રભારી મુકુલ વાસનિક તો ખરા જ, પણ વિશેષ જવાબદારી પ્રભારી આ પ્રિયંકા ગાંધીની રહેશે તો કઈ ફરક પડે?
હમ હા,
અહીંના કાર્યકર્તાઓ જે સુસુપ્ત અવસ્થામાં વયા ગયા હતા તેને નવી ઉર્જા મળે.
બહુ મોટું આ તો નિર્ણય છે ને સારી વાત છે. ગુજરાત છે ને એ એટલા માટે પ્રિયંકાને સોંપવામાં આવે તો ફેર પડે, કારણ કે ગુજરાત મોડલ સ્ટેટ છે, નરેન્દ્ર મોદીનું માદરે વતન અથવા તો હોમ સ્ટેટ છે, અમિત શાહનું પણ જેને ચાણક્ય કહેવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીના.
હમ
એટલે આ બંને જેની અત્યારે જે બોલબાલા છે, હવે એવું રાજ્યમાં કરવું હોય તો ચહેરો પણ કરિશ્માય હોવો જોઈએ.
હમ હમ હમ
એટલે જો ન કરે નારાયણ અને પ્રિયંકા ગાંધીને ગુજરાતની કોઈ પણ પ્રકારની કમાન સોંપવામાં આવે તો સો ટકા ફેર પડે, એમાં કોઈ સંશય નથી.
એક આજે ગુલાબસિંહ
હમ
બરાબર,
રાજપૂતે કીધું જગદીશભાઈ કે ગેનીબેન ઠાકોરને પણ સંગઠનમાં સારી જવાબદારી મળવી જોઈએ. પોઝિટિવ વેમાં કીધું કે મળે તો ઉર્જાનો સંચય થાય, મહિલા છે, દસ વર્ષ બાદ કોંગ્રેસના પહેલા સાંસદ જીતા એ પણ મહિલા.
બિલકુલ વાત એ તો ગેનીબેન, જો કે અત્યારે એવું છે કે congress પાસે હમ ખાવા પૂરતા એક જ છે, એટલે અત્યારે એની બોલબાલા છે ને એમાં એ ગેનીબેનની જીતમાં ગેનીબેન અને ઠાકોર સમાજ એનો જે હિસ્સો છે વો કોંગ્રેસનો નથી.
યસ. હમ
યસ,
એટલે ગેનીબેન ગેનીબેન થઈ રહ્યું છે.
હમ
પણ ઠીક જ છે, એ નહીં, આમાં તો એવું છે કે અત્યારે તો જેના ગાડે બેઠા એના ગીત ગવાય, અત્યારે બજારમાં સ્વાભાવિક જ છે, એનો જમાનો છે, તો એનો ઉપયોગ કરવો જોઈએ.
હમ
આ તો ઠીક, હકીકતે એવું છે કોંગ્રેસમાં જેનું બજારમાં કંઈક મૂલ્ય છે અથવા તો જે બજારમાં સારી જ રીતે પોતાની વાત રજૂ કરી શકે એમ છે, એવા લોકોને જો આગળ ધરવામાં આવે તો સો ટકા ફેર પડે સાહેબ, સમજી લ્યો. હું તમને દાખલો આપું, જયરાજસિંહ પરમાર માર ફાડ ને તોખાર જેવા નેતા હતા વર્ષો સુધી.
હમ હમ
કોંગ્રેસે એને બિલકુલ બીજો કોઈ ઉપયોગ ન કર્યો તો એ ભારતીય જનતા પાર્ટીમાં વયા ગયા.
એટલે ભાજપ ઉપયોગ કરે છે.
હમ
બિલકુલ, એ તો સ્વાભાવિક છે. ત્યાં તો બહુરત્ના વસુંધરા છે, એટલે જયરાજસિંહને જોઈએ એવું અત્યારે ભલે આપણે માનીએ એવું કદાચ ન મળતું હોય, પણ કમસે કમ કોંગ્રેસે જો એનો ઉપયોગ કર્યો હોય તો ભાજપને બેઠે બેઠે આવા નેતા ન મળી જાય ને.
હમ
યસ,
તો આજની તારીખે મનહરભાઈ પટેલ, નિશાંત રાવલ, હેમાંગ રાવલ, હેમાંગ વસાવડા, તમે જુઓ અત્યારે જે ડિબેટમાં કોંગ્રેસની પોતે ડિફેન્ડ કરે છે,
એટલે જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી, આવા અનેક નેતાઓ છે જે કે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જાય છે.
છે છે બિલકુલ છે. તો આવા નેતાઓ ઝુંઝારુ ને તમે વિચાર કરો, એક સમયે અમરીશ ડેરે તમારા જ હતા, ભાજપમાંથી આવેલા હતા, તો
હતા.
અરે કુંવરજી બાવળિયા તમારા હતા, જવાહર ચાવડા તમારા હતા, બળવંતસિંહ રાજપૂત તમારા હતા, અર્જુન મોઢવાડિયા તમારા હતા, સીજે ચાવડા તમારા હતા, કેટલા હતા.
તમે એનો બિલકુલ વાહ, બરોબર, બિલકુલ
અને તમે થોડોક બે હજાર વારના ભૂતકાળમાં જાઓ તો જયેશ રાદડિયા તમારા જ હતા. આ તો તમે મિનિસ્ટ્રી આપી દીધી હોત વિઠ્ઠલભાઈને તો આ આજે કદાચ જયેશભાઈ તમારી હારે હોત.
બિલકુલ. બસ તો આજ યાદ છે ને કે બસ યહી ગલતી તાઉમ્ર મેં કરતા રહા ગાલિબ, ધૂલ ચહેરે પર થી ઓર હાથ મેં આઈના સાફ કરતા રહા. congress હંમેશા આવું કરે છે કે જે ભૂલ પોતાનામાં છે આત્મમંથન નથી કરતી. અને સારા સારા મનહરભાઈ પટેલ કોંગ્રેસના પ્રવક્તા છે, એણે મલ્લિકાર્જુન ખડગેને પત્ર લખીને જાણ કરેલી આ બેઠક અધિવેશન પૂર્વે કે ભાઈ આટલા ફોર્ટી સિક્સ એમએલએ, છેતાલીસ ધારાસભ્યો જે છે એ congress છોડીને ગયા,
હમ હમ હમ
તો ગુજરાતનું હાઈકમાન્ડ કરે છે શું? અને એને હાઈકમાન્ડ કહેવાય ખરું? એકાદ હોય તો સમજ્યા, બે હોય તો સમજ્યા.
બહુ સાચી વાત.
છેતાલીસ જેટલા નેતાઓ ગુજરાત છોડીને congress ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને અત્યારે લીલા લહેર કરે છે અને ભાજપ પણ અત્યારે કાઠું કાઢી ગઈ છે.
હમ
તો કોંગ્રેસે શું છે કે આ નાના માણસોની વાત તો સાંભળવી જ નથી.
હમ
હવે રાહુલ ગાંધી અહીંયા આવીને કે બગીના ઘોડા જે છે એ રેસના છે ને રેસના ઘોડા બગીના, હવે આ બધી કેસેટો વગાડે છે, પણ ભલામણા એનો ઈલાજ કોને કરવાનો?
સ્વયં રાહુલ ગાંધી એન કોંગ્રેસે.
હા, ડોક્ટર સ્વયં એમ કે ડોક્ટર કે ઓહો હો ભાઈ રોગ, અત્યારે રોગ ફાટી નીકળ્યો, રોગ ફાટી નીકળ્યો. લા ભલામણા તમે તો ડોક્ટર છો, તમે તો ઈલાજ કરો.
હમ
એમ કોંગ્રેસમાં રાહુલ ગાંધી કહે છે કેટલાય લોકો ભાજપની બી ટીમ તરીકે, લા ભાઈ બી ટીમ કે સી ટીમ, પેલા તો તો એ ટીમ ને કહી દો ને બી ટીમ માંથી કાઢો ને, કોણ ના પાડે?
અને તમારા બાપની પાર્ટી છે.
બિલકુલ. અને દીક્ષિતભાઈ, તમારી જાણ ખાતર જેની ઉપર બી ટીમનો મજબૂત આરોપ છે એવા લોકો અત્યારે સીડબ્લ્યુસી ના જે અધિવેશન મળી રહ્યું છે એમાં ચાલીસ જેટલી કમિટી બનાવવા, એ કમિટીના તો મેમ્બર છે ને, બલકે ચેરપર્સન કે ચેર મેમ્બર છે, બોલો.
હા. હમ
સાહેબ, આ અધિવેશનથી નવા પ્રાણ ફૂંકાશે, શું ફાયદો થશે?
એટલે જો જો ને તો જેવું છે દીક્ષિતભાઈ, જેમ કે પ્રિયંકા ગાંધીની વાત આવી તો પ્રાણ ફૂંકાવાની શરૂ થાય, એમાં ના નહીં.
હમ
જે રીતે પેલા રાહુલ ગાંધી આવીને કહી ગયા કે અમે જિલ્લા સ્તરના, કારણ કે પવન ખેરા વગેરે કીધું છે કે અમે હવે નવું એવું કરીએ છીએ ગુજરાત મોડલ, કે જિલ્લા સ્તરના કાર્યકર્તા એટલે કે પ્રમુખ હોય એને અમે સત્તા આપવાના છીએ કે તમે ધારાસભાની ટિકિટ સુધીની વાત પર તમે અમને કયો કોને ટિકિટ આપવી, મંજૂરીની મહોર ભલે હાઈકમાન્ડ મારે, પણ હવે અમે પેરેશૂટથી કોઈ ઉતારવા માંગતા નથી.
હમ હમ
એ સારી વાત છે.
તો એ સારી વાત તો છે, સારી નિશાની છે કે અહીંથી સો લોકોમાંથી સિત્તેર જણા એમ કે ભાઈ છગનભાઈને ટિકિટ આપો, એનો અર્થ એમ છે કે સિત્તેર ટકા લોકો ઉપર છગનભાઈનું સામ્રાજ્ય છે અથવા તો હવા છે કે પ્રભાવ છે, તો નક્કી થયો.
હમ
અને બીજું, જેણે છગનભાઈનું નામ જાહેર કર્યું હોય તો એની જવાબદારી તો થઈ જાય ને જીતાડવાની.
યસ.
યસ,
એટલે એ પ્રોસેસ તો બહુ સારી છે. તો આ રીતે અધિવેશનમાં જો કોઈ નિર્ણય કરવામાં આવે તો બહેતરીન, તો ગુજરાતમાં સો ટકા અસર થશે, નહીતર પછી અનેકો વખત અધિવેશનો થયા એના જેવું એક ઓર અધિવેશન થાય, ઓર બીજું શું.
બિલકુલ. એટલે મહેતા સાહેબ, અધિવેશનથી ગ્રાઉન્ડ સુધી એની અસર પહોંચાડે congress અને નેતાઓ એ ખરેખર પ્રવાસ અને ગ્રાઉન્ડમાં ઉતરે એકસો બ્યાસીમાં તો સત્યાવીસમાં કંઈક થાય. જોઈએ હવે આગામી સમયમાં શું થાય. આશા રાખીએ કે જનતાને એક મજબૂત વિપક્ષ અને એક મજબૂત સરકાર જોઈએ મળતી રહે છે. અત્યારની પરિસ્થિતિ એ છે કે સરકાર મજબૂત છે અને વિપક્ષના નામે એકદમ મીંડું છે, નબળું છે. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો મહત્વની વાત તો એ જ છે કે કદાચ આજની ચર્ચા કોંગ્રેસના કાર્યકર્તાઓને, કોંગ્રેસના નેતાઓને નહીં ગમે, પણ કોઈને ગમાડવા કરતા આત્મમંથન થાય તો આ congress માટે ફાયદો છે. અમે કોઈ ભાજપને નુકસાન કરાવવાની વાત નથી, પરંતુ એક વસ્તુ હકીકત છે કે સરકાર પણ મજબૂત હોવી જોઈએ, સાથે વિપક્ષ પણ મજબૂત હોવો જોઈએ, તો જ લોકોના કામ થાય અને પત્રકાર સત્ય બોલતો હોવો જોઈએ તો લોકોના કામ થાય. અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો. અને બધું આવા જ ગર્જના જોવા માટે જોતા રહો Newz Room.
નમસ્કાર.